ધર્મમાં હજ એ પાંચ ફરજ પૈકીની એક ફરજ છે અને દરેક મુસ્લિમ વ્યક્તિનું પવિત્ર મક્કા શહેરમાં જઈ હજ અદા કરવું એક સપનું હોય છે. પરંતુ જેમાં જેની પાસે હજ યાત્રા કરવા જવાની સહુલત છે અને આર્થિક રીતે જે લોકો સક્ષમ છે તેવા દરેક મુસ્લિમ વ્યક્તિ પર હજ ફરજિયાત છે. જેમાં હજ એ સૌદી અરબિયાના સૌથી પવિત્ર શહેર મક્કા શરીફમાં મુસ્લિમો દ્વારા કરવામાં આવતી સૌથી પવિત્ર ધાર્મિક યાત્રા છે. તે દરેક મુસ્લિમ માટે ઇસ્લામનો પાંચમો આધાર સ્તંભ છે. દરેક સશક્ત અને પૈસાદાર મુસલમાને તેના જીવનકાળ દરમિયાન ઓછામાં ઓછી એકવાર તો હજ કરવી જ જોઈએ, જેને અનુલક્ષીને દર વર્ષે વિશ્વ સહિત ભારતમાંથી લાખો મુસ્લિમો મક્કા ખાતે હજ અદા કરવા માટે જાય છે. જે અંતર્ગત આ વર્ષે પણ હજ યાત્રાના સમયગાળા દરમિયાન લાખોની સંખ્યામાં હજ યાત્રીઓ મક્કા ખાતે પહોંચી હજ અદા કરશે અને પવિત્ર મદીના શરીફ શહેરની પણ ઝિયારત કરશે. તો વડગામ તાલુકાના કાલેડા ગામેથી પણ મુસ્લિમ બિરાદરો આ વર્ષે મક્કા ખાતે હજ યાત્રા માટે જવાના છે. જેમાં આજે તે પૈકીના 48 જેટલા મહિલા પુરુષ હજયાત્રીઓ મક્કા ખાતે હજ માટે જવા રવાના થયા હતા. જેમાં હજ યાત્રીઓ સહિત તેઓના પરિવારજનો અને સગા સંબંધીઓ અને મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો કાલેડા ગામના ઝાંપે એકત્રિત થયા હતા. જ્યાં પહોંચ્યા બાદ દુઆ સલામ કરી આ તમામ 48 હાજી વાહનો મારફતે પવિત્ર મક્કા શહેર ખાતે હજ અદાયગી કરવા માટે એરપોર્ટ ખાતે જવા રવાના થયા હતા. જ્યાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા મુસ્લિમ બિરાદરો તેઓને ભારે હર્ષ અને ખુશીની લાગણી સાથે હજ કરવા જવા માટેની દુઆ સલામ સાથે ભાવભીની વિદાય આપી હતી. જેમાં તેઓની સાથે તેઓના પરિવારજનો અને સગા સંબંધીઓ તેઓને એરપોર્ટ સુધી મૂકવા જવા રવાના થયા હતા. અલ્લાહ પાકથી દુઆ છે કે તમામ હાજી સાહેબોના હજને આપની શાન શાન કબૂલ ફરમાવે. આમીન.